નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા એક હજારથી ચૌદસો એકોતેર, ધંધુકા એક હજારથી ચૌદસો સિત્તેર, ધારી અગિયારસો પચાસથી ચૌદસો, લીલિયા મોટા છસો પંચાણુંથી તેરસો ઓગણસાઠ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો એકોતેર, રાજકોટ તેરસોથી ચૌદસો છન્નું, જેતપુર એક હજાર અઠ્યાવીસથી ચૌદસો અઠાવન, બાબરા અગિયારસો વીસથી પંદરસો છત્રીસ, વાંકાનેર તેરસોથી ચૌદસો પચાસ, મોરબી બારસો એકાવનથી ચૌદસો પચીસ, સિદ્ધપુર બારસોથી ચૌદસો બેતાલીસ, પાલીતાણા અગિયારસોથી ચૌદસો, વિજાપુર ચૌદસોથી પંદરસો અડસઠ, જામજોધપુર ચૌદસો એકથી પંદરસો એકવીસ, ઉપલેટા બારસોથી ચૌદસો સિત્તેર, તળાજા તેરસો પાંચથી ચૌદસો ત્રીસ, ભાવનગર તેરસો તેત્રીસથી ચૌદસો એકાવન, અમરેલી સાતસો ચાલીસથી ચૌદસો એકોતેર, હળવદ તેરસોથી પંદરસો વીસ, વડાલી તેરસોથી ચૌદસો પચાસ, ચાણસ્મા અગિયારસો નવ્વાણુંથી તેરસો ત્યાસી, હારીજ અગિયારસો એંસીથી ચૌદસો એકતાલીસ, ગોંડલ બારસો એકથી ચૌદસો છન્નું, પાટણ બારસોથી પંદરસો, કોડીનાર બારસો એંસીથી ચૌદસો ઓગણપચાસ, કડી તેરસો પચાસથી પંદરસો અઠ્યાવીસ, માણસા તેરસો પચીસથી પંદરસો સાઠ, વિસનગર બારસોથી પંદરસો છોતેર, ભિલોડા અગિયારસોથી બારસો પચાસ, બોટાદ તેરસો અગિયારથી પંદરસો નેવું. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.